નો હલાવે તો તો મારી મેલડી નો કહેવાય, મારી મેલડી નો હલાવે તો. અને આજ અને આજ પ્રભાતના પોરનું ટાણું થયું છે અને હવાશાર વાગ્યા છે અને સાતેજા ચૌહાણની મેલડી મનસુખ ભુવાના ખોળી આવ્યા છે. એ એ તો ભુવા છે, એ તો ધૂણે છે, એમાં કોઈ શંકા નથી. પણ સાતેજા ચૌહાણના છોકરા બેઠા હોય અને મેલડીનો આતડીનો અવાજ કરું અને જ્યાં બેઠા એના જેને ગુલાબની પતિ જેટલો હૃદયમાં વિશ્વાસ હોય અને પ્રભાતના પોરમાં એનો ભેખ બોલાવે અને જેને જેને વિશ્વાસ હોય જો એક એક હુબકો ન આવે તો મારી ભોળાદના ચૌહાણની મેલડી નો કહેવાય. બાપની મેલડી ભોળાદના મારી તને ટકોરો મારી જોગ માયા મારી મેલડી કરાય નહીં. આજ આજ એ એસી વર્ષના ધૂણ છે, ચાલીસ વર્ષના ધૂણ છે, વીસ વર્ષના યુવાન ધૂણ છે, પણ મનસુખ ભુવાના ખોળીએ સાતેજા ચૌહાણની મેલડીનો માંડવો છે ને એના ખોળીએ રમે છે. અને આજ જો સાત આઠ વર્ષના છોકરા જો હાકલા ન કરે ને તો મારી સાતેજા ચૌહાણની મેલડી નો હોય બાપ. ચૌહાણની મેલડી ખમા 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 હાલ હાલ હાલ. અરે બાપ, આમ હાથ લાંબો કરું એટલે હુબકો જ આવવો જોઈએ. મને માણસનો પાવર નથી, મને મારી ભગવાનની મેલડીનો પાવર છે. અને મહેરબાની કરીને દાંત નહીં કાઢતા પ્લીઝ, નકર ભોગવવું આવી બાપ. આજ જોગીનો દીકરો, ભગવા ભેખનો દીકરો લાંબો હાથ કરું કોઈ દી નો ધૂણ્યા હોય, કોઈ દી નો ધૂણે. લાંબો હાથ કરીને એકવાર એમ કહું કે હાલ, અને જો બાપ માણસ નો જો પાણા નો બોલવા મળે તો જ મારી મેલડી નો કહેવાય, તો જ મારી મેલડી નો. મારો ભાગ્યાનો ભેરું મારી જોગ માયા મેલડી તને બોલાવું, મારી હવા વેતની કાળી નાગણી તને બોલાવું. જેને અહીંથી ભાવ થઈ ગયો એની વાત કરું છું, અહીંથી જાતું હોય એની વાત નથી કરતો હું, પણ અહીંથી જેના હૃદયમાં ભાવ થઈ ગયો હોય અને સાતેજા ચૌહાણની મેલડીને હાલ કહું અને નાના નાના છોકરા, અરે કદાચ બહેનોની ખોળાની માલપા અઢી વરસનું દીકરું જાગતું હોય અને જો આજ પડકારો ન કરે તો સાતેજા ચૌહાણની મેલડી નો કહેવાય બાપ. તને કોણ એ મનાવે એમાં, તને કોણ મનાવે મારી જોગ માયા, તન મનાવતા મનાવતા સાતેજા ચૌહાણ ના વડવા વિયા ગયા. મારી ખાધેલું ખાધેલું મારી મેલડી હરામ કરે નહીં. એ મારી ટકોરણ કાળી નાગણી ને ટકોરો કરાય નહીં, નહીં. કોણ છે મેલડી? તમે હું કામ માનો છો મેલડીને? આ કળિયુગમાં કળિયુગનો રાજા હું કામ કયો છો એને? બધાય દેવ દુબળા છે ના, પણ બધાય દેવની કારી જ્યાં ફાવે નહીં ને ને મારી મેલડી મંડાણ માંડે. અરે સોરાશીના ખાતાનું ધર્મ મારી મેલડી કહેવાય બાપ. હવારમાં સાડા દહ વાગ્યા અને વરલ ને દિહોરની વાડી. સાંભળજો એક મિનિટ, મેલડી કોણ છે? દોઢ વર્ષ પૂરું નથી થયું, દોઢ વર્ષ. વરલ ને દિહોરની વાડીને હવારમાં સાડા દહ વાગે એક કોળીનો દીકરો હાથમાં પાવડો લઈને પાણી વાળે છે. કાળોતરા નાકે ડંખ માર્યો જમણા પગે, ઝેર સડી ગયું. એનો ભાઈ અતુલ રિક્ષાની માલપા મડાને નાખી અને શિહોરની ભૂતા હોસ્પિટલની માલપા લાવ્યો. હેઠે ઉતાર્યું મડાને અને ભૂતા હોસ્પિટલના સાહેબે ડોક્ટરે આવી મારતે દોડતા દોડતા.